આવતા હે ધરતી કમ છું. ધરતી ભમવા માંડી, હું ભમું. નક્કી ધરતી તો આમ થાતો લાગે. હરીભાઈ, હરિયા પોપટ, પરીભાઈ, દોડો ફટાફટ. ધરતી કમ થાતો લાગે, બચાવો મને, મને બચાવો.
હે
ધરતી કમ થાતો લાગે.
ચો ચો, આ નહીં ઉભા આપણે.
આ કેવો બખાડો થાય ખબર નહીં પડતી, કેવું દોડી રહ્યું માથે ધમ ધમ.
ઓહો સર, આ કોક થાય રહ્યું, જબ્બર નહીં થતું મને લાગે હે
ઓવે ફટાફટ આપડા ભાઈઓને ઉઠાડી મારે જગાડા પડશે. બાપડા ઉજ્જા ઉજ્જા મરી જાય બાપડા.
પેલા પાકિસ્તાન વાળા ઉપર હુમલો નહીં કરે આપણા ઉપર?
આપડા ઉપર ના કરી કે આપણો બુલડોઝર એવું હે ને.
ચમ ચમ ના કરે?
હે ભીખાલાલ, કોણ જેવું કરો આમ?
હા, વાહ, ચકાચક.
ચકાચક ન આમ. એ
બાબુજી
કારીગર હું બધા.
હા, નોનસે આવો આવો હરીજી.
શું આવો હવે મરી ગયા હોત ને ચોક.
મરી ગયા બધા.
ચમ?
આ ખબર નહીં પડતી. આ કેવો અવાજ થાય છે?
આ જુઓ જો,
અરે આ તો રાતનું વિમાન હેડતું છે વળી આમ.
વિમાન નો અવાજ આવો ના આવે.
તો આ શેનો અવાજ? ના વિમાન હોય,
આ તો ફાઈટર જેટ લાગે હે
ફાઈટર જેટ નહીં, ફાઈટર પ્લેન.
ફાઈટર પ્લેન.
નક્કી આપણા. લડો
ઓવે
તે તમે જો હતા રાતના?
લડો, હું તમને હાથો આવ્યો.
આ કારીગરને છૂટા કર દો, ઘેર મેલ દો.
આ ઉપર
આ કારીગરને હવે ઘેર મેલો ને કે ઈ જતા રહે ને તમે જતા રહો. હડો હજો
ઓય બોમ્બ પડ્યો મને ફાટે કે મૂન કે બધું બોમ્બ પડ્યો હે.
એવું.
આ બતાવો ને કોઈ
ભીખાલાલ, તમે ઘેર જતા રહો એમ કરો.
બોલો. તમ બસ શું છે આ તકલીફ?
આ તો કોમ હવારે થાય હવે. આ વિમાન કોક આવ્યું, ફાઈટર કોક કહેતા હતા આવાય રહ્યા.
એ તો આપણે જવાનું નહીં લડાઈ કરવા
હેટ કરે ભાઈ હેટ
તમારે લડવા જવું?
પાકિસ્તાનમાં જઈએ. હેડો
તમે યાર બે પોટલી બીજો પડ્યા હોય હું.
હેટ.
હેડ નકે જ્યો તું. ઈ તો એમ
ઓય કેવડો બોમ્બ પડ્યો હે.
અને કોઈ થાય ઘેર જતા રહેજો બા.
હેટ
દોડો જલ્દી, દોડો દોડો દોડો.
એ
એ
અલા ઈ સાઈડ મને લાગે ઈ સાઈડ આવ્યું.
હેડો, આવ્યું આવ્યું. અરે રમતે બહાર આવ્યું, હેડો.
જલ્દી રેલે આવી, રેલે રેલ ઉપર, રેલ પર.
કેટલા આવ્યું? રેલ ઉપર આવ્યું, રેલ ઉપર.
ઓ આગળ ઉપર ઉડે, ઉપર
ઉપર હે. એ ચોકન આવ્યું લે.
એ
એ ચોકન
ઉપર ઉપર. પણ આરે શું કરવા આવતી હશે આપણી જોડે?
અલા એ આ એ અલા લેતા જાઓ.
અરે આ શું કરવા આયા? અરે ચોકન ઉપર આવ્યું લે.
એ
આટલામાં જ હતું,
હા
ચોકન પડ્યું છું.
આટલામાં ચોક જ હતું.
તો પડ્યું. એ પેલું આવ્યું.
અલા અહીંયા જોડે ના જો રે કાકા, મરી જાહો લ્યા, મરી જાહો.
એ અલા પેલો બોમ્બ.
અલા કાલી આઈ તો જાય યાર.
અરે આ તું ઓમ નાખે તો હમણાં પડશે
અલા ઓય પડશે હમણે.
બોમ્બ નોખશે તો
તો ખબર નહીં પડતી.
મને લાગે બધે.
ભોડું ફૂટી જાય તારું.
હે,
ભારત ને અમેરિકા વચ્ચે યુદ્ધ ચાલુ છે એટલે વિમાનો ફરે.
હરિયા પોપટ
હવે આપણા બધા વચ્ચે યુદ્ધ ચાલુ થઈ જાય.
આ સરપંચ ને જોણ કરો, સરપંચ ને જોણ કરો, તમે ડેલી કરશો.
સરપંચ ને જોણ કરો તમે. કરો ઉભા રહો.
સરપંચ ને જોણ કરો.
તું હું ખાવા આવ્યો લ્યા?
એટલે અમે તો
પણ સરપંચ નો નંબર
અમે તો જોવા માં જોડે હે.
જોવા આયા હતા. ગેમ રમતા હતા, ગેમ રમતા.
હલો સરપંચ, આ તમારા ઘેર બે રહો, ખબર નહીં પડતી આ અમેરિકા ને કેના વચ્ચે પાકિસ્તાન
આપણો ઇન્ડિયા
અલ્યા પાકિસ્તાન.
પાકિસ્તાન હે લે. નહીં, પાકિસ્તાન.
આ યુદ્ધ ચાલુ થઈ ગયું. અમે બધા રેલ ઉપર હ.
હા, હેડો ઉપર આવો. જલ્દી આવો આપણે.
હા, એના
એમ કહો કે વિમાન ઉડે રે કે ગોમમાં આપડા કે ઓય આવો.
આ ઉપર ઉપર પેલા ઉડે રે ફાઈટર પ્લેન કે જેટ કે શું?
ફાટક બાજુ આવો, આપણે ફાટક બાજુ ની.
ફાઈટર
આપણને નહીં ખબર પડતી. વન આલજો, વન આલો.
ફાટક બાજુ આવો.
અરે મેં આના મોઢે મોટું બોલે છે.
લે લે વાત કરજી.
હલો સરપંચ, વાકણ આવો આપણે ફાટક જોડે.
બલૂન નોમ ની આરતી યાર.
પેલો યુદ્ધ નહીં ચાલુ અમેરિકા ને પાકિસ્તાન?
પાકિસ્તાન.
આવું બોલે અમેરિકા.
અમેરિકા નહીં, અમેરિકા. યુદ્ધ ચાલુ હોય કણ.
આ કશું હોય તો અમેરિકા જ થાય.
એટલે આપણે કોઈ યુદ્ધ નહીં ચાલુ, પણ હોય તમે આવો,
અરે
અમેરિકા.
આપણે ગામમાં જોણ કરો બધાય.
રમશે, આપણે પ્લેન નો નોમ ના આવડે.
એટલે બધા ગોમ વાળાને ખબર, બધાને જોણ કરો તો ખબર પડે.
ચમ
અમે તો હું રોમસો કાકો છે, હરી કાકો છે ને તમુ કાકો, અને હું કટિયો ને અરે સિદ્ધરાજ ત્રણ જણા. હા,
મારું નામ લીધું.
દારૂ દારૂ રોમસો, રોમસો કાકો.
એ રમતા કાકા દારૂડિયા.
કાલ્યા બધું વપરાય કે રમશો દારૂ લ્યો.
હા, રોમસો કાકો કીધું પણ.
હે મના
હાલો હરી કાકા ના, હાલો હરી કાકા.
હલો, હા જલ્દી આવો.
લાય ફોન.
આપણા ગામમાં તો નહીં પડે.
ઓવે
પડે હે, આ તો બધું પડે
હ
આ એ
પડે.
ચોકમ પડ્યું.
વાત કરે ખબર નહીં પડતી.
ચાલુ ફોન.
એમાંય કાકા એ
હે
હલો સરપંચ, અલા ફાટક ની પેલી વખત મોટો બધો ગોળો પડ્યો હોય.
રોમસા કાકા વાત
અરે પહોંચો યાર, લઈ લો
એ રોમસા કાકા
નહીં પડ્યો.
આ મેલો.
ઉભા રહો, હું મારમાંથી ફોન કરું, મારમાંથી ફોન કરું.
આ તો બધા ખોટી ખોટી વાતો કરો. હા
એમાં અવાજ જ આવતો નહીં, પણ એમાં અવાજ નહીં હરખો આવતો.
અરે આવે રે,
ઉભા રહેજો, હું મારમાંથી ફોન કરું. તો જયારે રતુજી સરપંચ ઉભા રહો, હાલ જ સ્પીકર ઉપર જ કરું.
સ્પીકર પર રાખ,
આઈ જો.
એ હે જો આ રતુજી સરપંચ નો નંબર જો એડ કર્યો મેં.
ઓ પડશે તો આજ.
હલો સરપંચ, આપડા ગામમાં વિમાન ઉડે હેરું ને, તો ફટાફટ રેલ પર આવો. હું હરી કાકો છો, રોમસા કાકા અને ધમુ કાકો.
જલ્દી આવો.
લો રોમસા કાકા નાલું કોક પડ્યું આપડા ગામમાં.
હલો સરપંચ, ફાટક ની પેલી વખત મોટા મોટા ગોળા પડવા ચાલુ થયું હે, એટલે જલ્દી તમે ફાટક ઉપર આવો. એટલે તમે કોણ એને સોગન કંધાથી આપડે પેલી ગમાન કંધાથી ડોસી સોગન બસ.
એ
બોલાવો પણ એમ.
ઓય ફટાફટ આવો. ના તમે ફટાફટ આવો.
હલો સરપંચ,
યાર ખોટું ખોટું કર.
કાપી નાખ્યો.
અરે ખોટી ખોટી વાતો કરે
એ હું સપોર્ટ કરું.
રોમસો કાકો યાર કાપી નાખ્યો.
તું યાર.
એ આખો એ બોલતા નહીં હું.
વિમાન
થોડું એક હાથો આતંકવાદી પટી જાય ચોક.
હવે એમ કોઈ ના પટે કોઈ.
એ ફૂટ્યું, એ ફૂટ્યું.
પેલા ચેરા બા હમણે
માર્યો માર્યો, એકને માર્યો.
એમની આવડા હોત.
સરપંચ કે કેટલે રે આવે?
આ નહીં દેખાતા?
હવે વળ્યા હી.
સરપંચ કેટલે રહ્યા? જો આવે.
એટલે એ સરપંચ હમણાં નહીં રે.
ઓય ઓય ઓય,
એટલે આ ઉભા રહો કી. આ,
લે જોજો કોટા જોજો સરપંચ.
ચીકુરા હે.
જો સરપંચ
પેલું ઉપર જાય જોયું?
ઘોડા ઘોડા.
આહો ગોળા ખોય નહીં ફેંકી બધી વાત ફેંકી છે.
કટિયા, મને તો જેવું લાગે ખબર,
હે
તાણે
પેલો બોમ્બ પડશે તો એને ઘરે ઓયની ઉડી જાય.
એ રમશે હડો ઘેર હડો બધા.
ઓય ઓડી જતી રહ્યા.
એ ઓરડી પર છે ને,
ઘેર હડો ઘેર, આ તો યુદ્ધ થાય મને લાગે.
ઓરડી પર છે ને હુમલો કરાવ કીધું.
એ રમશે, એ રમશે.
પણ હું તો ખાલી વાત કરી છે, તમારું ઓયડીમાં છે શું હવે?
તે શેનો કે રોપ છે ને ઓરડી પર છે ને ગોળો પડે વાત કરો હો.
એ આ તો પાકિસ્તાન અને અમેરિકાનું યુદ્ધ થાય છે.
એવું હે સરપંચ?
ઓવે સાચું, હડો ઘેર, હડો ઘેર.
સાચું? તો તો તમે લાઈવ સમાચાર જોયા હે,
આ બધું
હે
લાઈવ સમાચાર જોઈને આયા લાગે.
મને પેલા સાપા વેલા આવી હતી.
હે તમુ કાકા,
એમની ગોમમાં આ બધું કર્યો ને કે બીવાઈ જાય બધા.
હા
પેલો બોમ્બ પડ્યો તો રમસાઈની ઉડી નહીં જાય?
હા જતી રે જતી
શું કેવું તમારું?
તો તમારે તાબુ નહીં રે, કાયદેસર ફાટી જ જવાનું.
રે.
કશું ના થાય, ધાબા ઉપર ના પડે બોમ્બ કોઈ.
તાબા ઉપર પડે જ નહીં.
કઈ દઉં પાકિસ્તાન વાળા ભાઈને કે ધમલા ધાબા
તું તો હે ને ટપી ખાઈ જતી રે.
તમારે તો ઉડી
પર ને પેલા ટાલના ધાબા પર નાખો બોમ્બ.
એટલે આ ખાલી ગોમમાં એક પડશે તો આખું ગોમ જતું રે,
આખું ગોમ સાફ થઈ
કશું
સાબુ ને બાબુ બધું.
જાય,
ના, ધાબા કોઈ પડતા હજી બોમ્બ એમ વળી કોઈ.
એટલે સરપંચ આ બધા ગોડા હે.
આખું ગોમ સાફ થઈ જાય, દુનિયા આખો સાફ થઈ જાય.
અલ્યા એક ગોળો છોડો મોટો વળી હોય.
પણ ગોમ એટલે એ ભૂત નહીં. એટલે સરપંચ શું તમે
દોડો દોડો હરીભાઈ, તને પડી રે.
દોડો.
એ કાળું એક નહીં ઘેર ઘેર.
ઓય હાથે જો હમણાં આ મકા નહીં પડે,
એટલે તારો બાઈ કોઈ તારા બાનું છે?
આ મકા નહીં પડે. ઓય કરો
આ
જમણા લે તારી.
આ મકા, આ મકા.
લે લે
એટલે એમના દેખાવ હમણાં
આ જોકા
અલે એ લે ઘેર હડો, લે ઘેર, લે એ રમસાઈ.
ઓઠે યાર. એટલે દૂર પણ હમણાં ઓઠે યાર.
એ હડો, લે ઘેર હડો.
પણ એ ઈકન રો હમણાં આ મકા હંતો, આ મકા,
આ બાજુ તો, આ બાજુ તો,
પણ આટલે પડશે તો
આ મકા, એ આ મકા લે.
આ બાજુ
મર જા હો મૂર્ખો.
અરે કાકા હમણાં આવો કે હંતે રે એ હમણાં,
હમણાં ઉતારો.
એ આ કરતા ઘેર હડો,
હમણાં હારું
અલા બા
ઘેર હડો.
છે,
ઉપર ના ચડાય.
ઓવે
હમણાં હારું. એ હરે કાકા ઉભા થો
હડો હડો ઘેર હડો. એ કરતા ઓય કે ના
આ થઈ ગયા લો ભાઈ.
હમણાં.
દેવાય.
એ બા,
ઉભા થો જલ્દી.
એ નહીં આવ્યું, નહીં આવ્યું,
એ બા, એ સર,
આયુ ઉભા થો,
એ નહીં આવ્યું.
અલા પગ દબાઈ ગયો.
પણ ઉભા થો.
અલ્યા કોઈ નહીં લે, ઢેખાડો ફફડ્યો છે. હેડો.
એ આયુ, એ આયુ, એ આયુ, એ.
એ રમશે, એ રમશે સાઈડ.
રોહિતલ
અરે ભાઈ, અરે
અલા
લે સરપંચ ભાઈ
ભાઈ, નહીં આવ્યું.
એ સરપંચ ને હું બે બે
અલા સરપંચ દવા લે.
ઓયથી કોમ કરો સરપંચ, પટ્ટીઓ મારો.
એ મારો લે.
હો પટ્યો હડો.
એ સરપંચ જોતવા લે.
ખરેખર આ બધાને મારવા પડશે હો મારે.
આગળ જવા દો, પેલા આગળ જવા દો.
એ રમશે હડો કી. અને માર તો હજુ તો 10 વર્ષ ચૂંટણીમાં રહેવાનું છે.
અમાર તો પૈણમાં બાકી હજુ.
એ એ રમસા કાકા આ પડે બોમ.
આ આ આ
એ ભગવાન. હા
હું કરો હોય કણ?
હે
હું કરો હોય કણ? ઓય બેઠા છે ચમ વળી.
બોમ્બ પડ્યો.
આજે ખુરશી નીચે પડ્યો.
અલે બકાવે યાર, બકાવે.
બોમ્બ પડ્યો.
ચોકણ ધોકા પડ્યા.
ધોકા નહીં, તમાર ખુરચી નીચે બોમ્બ પડ્યો તો હાલ બે આ વાને નશો.
મિસાઇલ મિસાઇલ
ઓહો,
અલ્યા
એ પડે નહીં.
અલા બે
એ ચાલુ.
સરપંચ ખાલી ખાલી કીધું, આ તો ધોડી ઉડ્યા નહીં કોઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એ પણ અરે ને કોણ મરી જાય આવું ના કરાય.
માતાની છોકરા ના બધું.
ઓ આવતા રહો. લો પેલા તો એ ગાડી પર ચડી ગયા.
એ રોમસાઈ
હા, થાકી રહ્યા હો.
બાપા રે, હું મરી જઈ તો ચાલશે, મારી ડોશીનું તો ચાલશે.
હે
દિલ તોડીને દગો કર્યો, પાલકાને તે આગો કર્યો, જિંદગી કરી નાખી મારી ફેરો
અને ચાલુ ચાલુ અને મિસાઇલ હાથે નહીં પડવાની. હા
આ વિમાન ઉડે ખબર
મેનો.
એ આ તો ઉડે આવું જબર ઉડે.
ભજન ગાય. આ કે ભજન ગાય? અલ્યા એ ભજન નહીં ગાતા. આ ગોડા ખોટા લઈને આયેલા આયા.
બેરા તારી એ કે રાધે
આ ચી ભજન ગાય?
એ ઘડીક
એ વાત
રાધે રાધે.
વાર રોમસન સોંપી દો.
કુ તમુ કાકા ઉભા તો
બેરા ઘડીક રોમસન સોંપી દો.
તમારા ડોસી તો પછી મળશે.
હા
રોમ પેલા તો રોમસા કાકાનું ઉડી જાય પેલી હડી જીલી, અને પછી સરપંચની ગાડી.
હા
આ સરપંચ છોડો, સરપંચ.
એ એ રમસાઈ રમસાઈ
આ અલ્યા એ લડશો ની ભમાઈશ તારા મને. હા, લડશો ની, લડશો ની.
એ હવે લડતો નહીં, હવે છેલ્લી ઘડી અમે
તારું નહીં અડવાનું.
હા
હવે મરી જવાના બધા.
પણ આ નેટ બાલાની એ તોડી નાખે યાર.
અલ્યા
જુઓ
એ રમસાઈ ના મરાય, ના મરાય.
બાર ને ફલાની
આ તો છોકરો તો ભવિષ્ય છે આપણું.
બાપા આ બેન કોઈ હે આ આરો આ તારનો બધાને બોલ બોલ કરે. સરપંચ મારું પડશે હવે.
પણ એ ઉડી શું છે જો જાવું જોવા જો કશું નહીં હોય.
ના તાર નકરી ઈટું પડી હે.
એકલી
યાર રમસાકા, તને ખબર 2026 દુનિયા ખતમ હે એવું આપણે ન્યૂઝમાં બધે આવી ગયું તું, ખબર હે?
હા
તો નક્કી નું પટ્ટી જોડો.
હા હા
તો હવે આપણે
હા હા,
અરે અરે
અરે રે
એક કામ કરો, આપણે સરપંચની
રમશે,
હવે ભગવાન ભગવાન કરો.
ગાડી લઈને જતા રહો.
દુનિયા પટી પટી જાય હેડો ને, આપણે 50 વાળી પેક
ગાડી લઈને જતા રહેવું,
ગાડી
મારીને હોઈ જઈએ.
ચોક લઈને જતા રહો. કે આબુ આબુ જતા રહો, આબુ આબુ રોડ
એકલા નો હતી મરતી વખત પી પીન ઊંઘાય.
આ તો આખા બધું જ
તારો બા તો પીન ઊંચો હે.
આપણે પણ એ નહીં,
ફૂટી જાય, આખી દુનિયા
બધે ના ફૂટે.
છેલ્લે વખત તો પીવું પડે કે.
બધું ફૂટી જાય.
હે હે
હે એ રમસા કાકા હડો કે સરપંચ ને આ ગાડી લઈને જતા રહો.
ઓય બધી ખબર પડે. અભી ગોડા હાલે ગોડા. ના સરપંચ તમે ગોડા નહીં.
ના હોય, ના હોય તો કાલ.
બધું ફૂટી જાય, આખો દેશ ફૂટી જાય,
ના, આપણે બીજા રાજ્ય જતા રહીએ.
એ બધું તો ઠીક વાત છે, પણ મથુર કાકો ચો હે?
બધું ફૂટી જાય, આખી દુનિયા ફૂટી જાય.
ઈયન કોઈને જોણ કરી કે નહીં કરી? ભરો ફોન કરું.
એનું પણ ગોળો નહીં
તું ચાર બાપડા મૃત્યુ પામી ગયા છે દેવલા.
હા હા, હવે તો
પણ હાજર ચો હે યાર, હાજર નહીં.
ઓ
ઓમ શાંતિ કે
એ ફોન આવ્યો, આવું.
ચો જીવતો મારો, ચો જીવતો મારો યાર તમે.
હેલો,
રમશે એવું કોઈ ના કહેવાય ભયા.
ના ચાલે આવું, આવું ના ચાલે. ચમ
એ મારા કાકાને ફોન આવ્યો ભરો.
કોનું ફોન?
હા કાકા, ઉવો કાકા વિમાન આવ્યું, તમે પોણી વાણી ફટાફટ આવતા રહો.
કાશી અમે આ કાલે તાર ના કહેવાય.
ઉવો કાશીરો અમે મા કાકો. પણ કાશીરામ તો કહેવાય કે ના કહેવાય માર તો.
લે કાશીરામ,
એટલે
કાકા વિમાન આવ્યું, સાચું કહું તમે જતા રહેજો.
તમાર
એ બલુર બલુર પડે હે ઉપરથી.
હા
ઓએ
હા હા તમે એક કામ કરો, પોણી વાળી ફટાફટ આવતા રહો ઘરે.
લા આ પી પણ
પી જાય માં કાકો મેલો કીધે
દારૂ પી
નહીં.
ઉવો પી જાય ક્ષેત્રમાં જાય એટલે પી જાય.
એ કાપજી તું લે.
ના
અરે બધા
ખાલી
પીવે.
સારું હડો,
5 મિનિટ એક વાર.
લડશે હમણે.
એ કોમ હડો હોયથી આપણે નીકળવાનું કરો.
એ એટલે હું હવે એવું કહું ખબર હે,
એ સિદ્ધરાજ આપણે કટિયાન તૈણાના પેલા ઠેલા પડે નીચે લઈ રહ્યું લુગડે પેક કરી હેડો.
હે સરપંચ
હે હેડે હેડો હેડો, ઓયથી પાછા
જે કરે ભગવાન કરે, હવે કશું ના થાય.
હેડો ને, આપણે આ તમારું મારું ભેગું કરેલું લઈને જતા રહીએ ચોક ફરવા.
જતા રહીએ આપણે રહેવું.
અમે 2-5 દાડા જે ફરાય.
આ તો કોઈ ના પડે, આ તો બધું બકાવે આર્યો
પણ ભેગું કરેલું શું કોમ આવશે?
આ ચાલુ રે ને ચાલુ બધું બકાવે.
વાપરતા વાયન તો જો ઘેર ઉઘાડ્યા વાયન ચો વપરાય કશું.
ભજન, ભજન.
ઘેર જઈને હુઈ જો.
હુઈ જો યાર.
એમ ના સમજો લાવ.
ઓય લે હાલ દો ને ઘડીક.
શું મારતા હોય તો રેદો રોપસાઈ ઘેર જઈને હુઈ જો.
એ
ઘેર જઈને ખાઈ જો.
ખાવા ખાધું.
મેં કરજો.
રમસાઈ!
અલા, ખબર નીકળો.
લડશો નહીં.
ખબર નહીં કેવાય રે
જો રમસાઈ, હડો હવે હુઈ જો.
મારું ઘર
સંભળાય છે ઓછું પણ મને ખબર પડે એટલે મને મારવાની કોશિશ કરતા.
પણ તમે હવે હુઈ જો.
તો અમે જતા ઘરે હવે શું કરે તાર?
દાદા આવજો તાર હો.
હા હે.
કોઈ ના થાય તો હું જવાબદારી લઉં હો.
હા, પોચ દાડામાં તમે બધા જતા
રમસાઈ કરજો, ઊંઝા.
એ, આપણે રેલગાડીની ટિકિટ બુક કરી દો આપણે.
હા, ઘરે જઈને હુઈ જો, અમે તો ઘેર જાઓ. આપણે હાડો ઘરે હાડો.
રેલગાડીની ટિકિટ બુક કરી દે. ઓયથી સસ્તી જઈએ.
તો શું તારો બાય નહીં મરે આટલે તો.